નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ પચીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું અને અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તમામ પાકના આજના બજાર ભાવ. અજમો સત્તરસોથી અઠ્યાવીસો રૂપિયા, સોયાબીન આઠસો એકતાલીસથી આઠસો ને અડસઠ રૂપિયા, જુવાર સાતસો છથી સાતસો ને અઠ્યોતેર રૂપિયા, લસણ બારસો સિત્તેરથી બત્રીસો ને એંસી રૂપિયા, વરિયાળી નવસો બેથી પંદરસો ને એકાણું રૂપિયા, મરસા સુક્કા નવસોથી સત્યાવીસો રૂપિયા, તલ કાળા ઓગણત્રીસો ચોપનથી એકત્રીસો ને ચોર્યાસી રૂપિયા, તલ સફેદ ત્રેવીસોથી છવ્વીસો ને સાઠ રૂપિયા, જીરું છત્રીસો પચાસથી તેતાલીસો ને નેવું રૂપિયા, રાયડો આઠસો પંચ્યાસીથી નવસો ને એંસી રૂપિયા, એરંડા એક હજાર દસથી એક હજાર ને નેવું રૂપિયા, સણિયા એક હજાર પંચ્યાસીથી બારસો ને અઢાર રૂપિયા, ઘઉં લોકવન ચારસો છોતેરથી પાંચસો ને ત્રીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસથી પંદરસો ને સત્તાવન રૂપિયા, મગફળી જાડી અગિયારસો ત્રીસથી તેરસો ને ચાલીસ રૂપિયા, કપાસ તેરસોથી પંદરસો ને સુડતાલીસ રૂપિયા.